આજે દેવશયની એકાદશી, સાથે સાથે ચાતુર્માસનો પ્રારંભ. હિન્દુ ધર્મમાં આ ચાર મહિના વિશેષ માનવામાં આવે છે. ધર્મ નિયમ લોકો લે છે, ધર્મ માટે જીવવા માટે, ભગવાનની ભક્તિ કરવા માટે આ ચાર મહિના વિશેષ હોય છે. અને તે જ અંતર્ગત વારકરી સમાજના લોકો માટે, એ સંપ્રદાયના લોકો માટે પણ આ ચાર મહિના વિશેષ છે. લોકો દર્શન કરવા, વારકરી સમાજના લોકો દર્શન કરવા માટે પંઢરપુર જાય છે. વિઠ્ઠલનાથજીના દર્શન કરવા માટે પંઢરપુર જતા હોય તેવામાં અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન દ્વારા ડાકોર ખાતે રણછોડરાયજીના દર્શન કરવા માટે વિશેષ બસનું આયોજન કરવામાં આવ્યું છે. મહિલાઓ, બહેનો અને યુવકો, યુવતીઓ, આ તમામ માટે એક બસ વિશેષ રૂપે બસનું આયોજન કરાયું છે.
આજે એક પવિત્ર દિવસ કહેવાય છે, દેવશયની અષાઢી અગિયારસ કહેવાય છે. જ્યારે ભગવાન વિષ્ણુ રાક્ષસનું વધ કરી ક્ષીરસાગરમાં શયન કરવા ગયા હતા, ત્યારથી દેવશયની અષાઢી અગિયારસ આપણે ઉજવવામાં આવે છે. સાથે સાથે વાત કરીએ તો આજથી હિન્દુ ધર્મના ચાતુર્માસનો પ્રારંભ થાય છે. હિન્દુ ધર્મના ઘણા એવા મોટા મોટા તહેવારો આ ચાતુર્માસમાં આવે છે, ધાર્મિક તહેવારો આવે છે. સાથે સાથે આજે અમારા વિસ્તારના લાલપુરા વિસ્તારમાંથી, નવાડ વિસ્તારમાંથી અમારા વિસ્તારની સૌ મારી માતા બહેનો સાથે ડાકોર સ્થિત રણછોડના દર્શને અમે જઈ રહ્યા છે. આજે કહેવાય છે કે એકાદશી નિમિત્તે ઘણા બધા ભક્તિભાવવાળા લોકો કે જે પંઢરપુરની અંદર ખૂબ લાખોની સંખ્યામાં વિઠ્ઠલના દર્શન જતા હોય, એ ઘણા એવા લોકો જે ખરેખર પંઢરપુર ના જઈ શકતા હોય એવા લોકો ડાકોરમાં જઈને રણછોડના દર્શન કરે છે. એટલે આજના શુભ દિવસે અમારા વિસ્તારમાંથી સૌ મારી માતા બહેનો સાથે આજે અમે રણછોડજીના દર્શન કરવા જઈ રહ્યા છે. સાથે સાથે આપના માધ્યમથી Vadodara શહેરના તમામ નગરજનોને દેવશયની અષાઢી અગિયારસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ.